પાલનપુર એરોમા સર્કલ નજીકથી એક કરોડની રોકડ ઝડપાઈ. એલસીબી પોલીસે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે ચેકિંગ દરમિયાન કાર રોકાવતા એક કરોડની ચલણી નોટો મળી આવી. પોલીસે રોકડ, મોબાઈલ અને કાર જપ્ત કરી તપાસ હાથ ધરી. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, જેના પગલે વહીવટીતંત્ર ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય અને કોઈ ગેરરીતિ ના થાય તે માટે તમામ તૈયારીઓ હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા ગુજરાતને જોડતી તમામ બોર્ડરો તેમજ શહેરોમાં ઝાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને બુધવારે રાત્રિના સમયે પાલનપુરના એરોમા સર્કલ નજીક એલસીબીની ટીમ વાહન ચેકિંગની કામગીરીમાં હતી. તે દરમિયાન ડીસા તરફથી આવતી વરના કાર નંબર જેજે શૂન્ય આઠ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણુંને રોકાવીને ચેકિંગ હાથ ધરતા કારમાં સવાર કૃષાનભાઈ કનુભાઈ અગ્રવાલ, રહેઠાણ પાલનપુર અને મુકેશભાઈ લાલાભાઈ સોની, રહેઠાણ પાલનપુરવાલાના કબજામાંથી પાંચસોના દરની ચલણી નોટો નંગ વીસ હજાર, જે રૂપિયા એક કરોડની રોકડ રકમ અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ હજાર અને ત્રણ કિંમત રૂપિયા સિત્તેર હજાર અને વરના કાર કિંમત રૂપિયા છ લાખ મળી કુલ એક કરોડ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જે રોકડ રકમ મામલે બંને લોકોની પૂછપરછ કરતા તેના કોઈ આધાર પુરાવા કે ખુલાસો રજૂ ન કરી શકતા એક કરોડ જેટલી માતબર રોકડ રકમ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા સીઆરપીસી કલમ એકસો બે મુજબ તપાસ અર્થે તપાસ હાથ ધરી છે.
અ, બનાસકાંઠા જિલ્લામાં અ, ગઈકાલ રાત્રે અ, એરોમા સર્કલ પર અ, જે માન્ય ડીજીપી સાહેબશ્રી અને રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે એલસીબીની ટીમ એરોમા સર્કલ પર વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન તેઓને એક શંકાસ્પદ ગ- જે ગાડી છે જીજે જીરો એટ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણું, તે ગાડીની વાહન ચેકિંગ કરતાં તે ગાડીમાંથી વીસ હજારની દરની પાંચસો વીસ હજાર પાંચસો નોટો ત્યાં મળી હતી, જેની કુલ અ, એક કરોડ જેટલી માતબર રકમ અ, તેમને મળી હતી. જે બાબતે જે વાહન ચાલક જે છે અ, કૃષાંત કનુભાઈ અગ્રવાલ અ, રહે પાલનપુર તથા મુકેશભાઈ લાલાભાઈ સોની, આ બંનેને પૂછપરછ કરતાં તેમને સંતોષકારક જવાબ ન આપતા તે બાબતે તેઓને આ રકમને એકતાલીસ વન ડી એકસો બે મુજબની કાયદેસર કાર્યવાહી કરી અ, હાલમાં બનાસકાંઠા જિલ્લાના એલસીબી પીઆઈસી વિજય પ્રજાપતિ અને એસબી રાજકોટ પી પીએસઆઈ પાલનપુર નાઓએ આ તપાસ કરી રહ્યા છે. જે બાબતે હાલમાં જે વધુ વિગતો છે, જે કાયદેસરની કાર્યવાહી કરીને ઇન્કમટેક્સ વિભાગ સાથે સંકલનમાં રહી અને જે અ, બનાસકાંઠા જિલ્લાની એફએસટીની ટીમ છે તેના સંકલનમાં રહી હાલમાં વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે, અ, જેમાં વધુ કાર્યવાહી કરીને પછી આપને વધુ વિગત પહોંચાડવામાં આવશે.